વિચારો હલકા હોય, જેના વિચારો એકાબીજાને અથડાવાના હોય, જેના વિચારો સારું કરવાના ન હોય, એના જેવો આ જગતની અંદર કોઈ ગરીબ માણસ છે નહીં. સુદામાની પાસે બ્રહ્મવિત્ત છે. કૃષ્ણ શાસિત સખા કશ્ચિત બ્રાહ્મણો બ્રહ્મવિત્તમ વિરક્ત ઇન્દ્રિયાર્થેષુ પ્રશાંતાત્મા જીતેન્દ્રિય. પોતે વિરક્ત છે, ઇન્દ્રિયોને જીતી લીધી છે, ખાલી શાંત નહીં, પ્રશાંત છે. શાંત તો ઘણા હોય પણ અંદર દરિયો આમાં ગોટા મારતો હોય, એને પ્રશાંત, હમથળ ભરેલો જે હોય એને પ્રશાંત કહેવાય છે. પ્રશાંત આત્મા જીતેન્દ્ર, ઇન્દ્રિયોને જીતી લીધી છે. પોરબંદરના સુદામા કર્મના લીધે થઈ અને ઘરમાં ખાવાનો દાણો નથી, મર્યાદા માટે એક કછોટો પહેરે છે, આંખડીના તેજ હરાઈ ગયા છે. અને હું ઘણી ઘણી વાર કહું કે સુદામા એવો વ્યક્તિ છે, સુદામા એવા ભૂદેવ છે કે એક વ્યક્તિના શરીરમાં હાડકા કેટલા હોય એ જો ગણવા હોય તો સુદામાના હાડકા ગણી લો એટલે ખબર પડી જાય. આવી દારૂ. પત્ની સુશીલા, ભગવાનની કૃપાથી થોડા ઘણા બાળકો છે. હા, અને બાળકો પણ કેવા, પહેરવા માટે કપડાં નથી, નંગ ધડંગ આટા મારે છે. અને આ પરિસ્થિતિની અંદર સુદામાને અજાચક વ્રત છે. મેરે ભાઈ બહેન, અયાચક વ્રત કોને કહેવાય? બોલે કોઈ પણ પરિસ્થિતિની અંદર સામેવાળા પાસે માંગવું નહીં, આને અજાચક વ્રત કહેવાય. ક્યારેક ક્યારેક આડોશ પાડોશમાં અગિયારસનું વ્રત હોય, આ અને લોકો સીધો દેવા આવે અને ઈ સીધું સુદામાના ઘરે પહોંચે ને ત્યારે તો સાહેબ ચૂલા હળગે. આ પરિસ્થિતિ, થોડું ઘણું અન્ન, ઘણા બધા દિવસોની લાંઘણ હોય, છોકરા જમી લે તો સુદામા અને સુશીલા ભૂખ્યા રહે. ક્યારેક સુદામા અને સુશીલા જમે તો છોકરા ભૂખ્યા રહે. આ પરિસ્થિતિ. હવે એમાં એક દિવસ ઘટના એ ઘટી કે સુદામાના દીકરાઓ એના મિત્રો સાથે રમતા હતા. સંધ્યાનો સમય હતો, શિયાળો, કડકડતી ઠંડી છે.
મિત્રોની માતાએ આવી અને કીધું કે ચાલો દૂધ પીવાનો સમય થઈ ગયો છે, આવો. છોકરાઓ ઘરે ગયા, પાછળ સુદામાના દીકરાઓ પણ ગયા. પણ ઘણી ઘણી બહેનોની એવી ટેવ હોય, પોતાના છોકરાને જ સાચવે, એના મિત્રોને ન સાચવે. બસ એવું જ કંઈક અહીંયા બન્યું. નહીંતર થોડા ઘણા કટોરા ભરીને સુદામાના છોકરાને આપ્યા હોય તો કાંઈ તકલીફ નહોતી, પણ પોતાના દીકરાને દૂધ પાયું અને સુદામાના છોકરા સામું જોઈ રહ્યા, નિરાશ થઈ અને ઘર તરફ પાછા ફેર્યા. સુશીલાને મળી અને કીધું કે માં, આજ મેં એક નામ સાંભળ્યું. બોલે શું? બોલે દૂધ. હે માં, તમે મને બતાવો દૂધ કેવું હોય, અમારે દૂધ પીવું છે. હા, અને સુશીલાના હૃદયની અંદર સાયડી ફરી ગઈ કે ઓહ, મારા છોકરાના માટે હું દૂધ નથી લાવી શકતી. પણ એ જ સમયે કંઈક સીધું આવેલું, ઘઉંનો લોટ પાણીની અંદર ડોઈ, હા, અને સફેદ પ્રવાહી જેવું કરી, હા, અને કટોરા ભરી ભરીને આપ્યું. સુદામાના છોકરાઓ હોશે હોશે પી ગયા છે. મારે તમને કહેવું છે ઈ કે છોકરાને દૂધનો સ્વાદ કેવો હોય એ ખબર નહોતી. આ દારૂણ ગરીબી. છોકરાના મનમાં એમ છે કે અમે દૂધ પીધું, છોકરાઓ સૂતા છે. ચૂલાની ઠંડી રાખ લઈ અને સુશીલા શરીર ઉપર લગાડે. શા માટે? ઠંડી ઓછી લાગે એટલા માટે. આંખની અંદર આંસુડાઓ ચાલ્યા જાય છે અને રાત્રિના 12 વાગ્યાનો ગજર ભાંગ્યો અને સુદામા બહારથી આવે, શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ, હે કૃષ્ણા, હે કૃષ્ણા, હે કૃષ્ણા, હે કૃષ્ણા કરતા કરતા ચાલ્યા આવે છે. અને જ્યાં ઘરની અંદર પગ મૂક્યો ના, રાત્રિના સમયે સુશીલાને પોતાની પત્નીને રડતી જોઈ અને બાજુમાં બેઠા, સુશીલા શા માટે રડો છો? રડવાનું કારણ જાણી શકું? ત્યારે કીધું, સુદામા, છોકરાને બતાડીને કીધું, છોકરાને જોવો મહારાજ, તમે પૂછો છો કે શા માટે રડો છો? છોકરા ઉપર પહેરવા કપડાં નથી મહારાજ, નંગ ધડંગ છોકરાઓ સૂતા છે, કડકડતી ઠંડી છે, એને ઓઢવા માટે એક ચાદર નથી, અને તમે કહો છો શા માટે રડો? સુદામા ચૂપ છે. હળવે કરે અને સુશીલાએ કીધું કે એક વાત કહું? બોલે શું? તમે રોજના માટે એમ કહો છો કે દ્વારકાધીશ, દ્વારકાનો માલિક કૃષ્ણ તમારો મિત્ર છે, મિત્ર છે, મિત્ર છે. બોલે હા દેવી. તો બોલે તમે એને મળી આવો ને.
મળી આવો જ્યાં એટલું કીધું ને, અને સુદામાની આંખ કરડી થઈ. હો દેવી, મળવાનું એટલે તમે શું વાત કરવા માંગો છો? એ મારા મિત્ર પાસે જઈ અને હું માગું કે મારા છોકરા માટે ચાદર આપો, મારા છોકરા માટે ખાવાનું આપો. દેવી, તમને ખબર હોવી જોઈએ મારે અજાચક વ્રત છે. સુશીલા રડતા રડતા કહે છે, હું ક્યાં એમ કહું છું પણ. બોલે તો મનમાં સુશીલા વિચાર કરે કે એક વખત જો જાય ને તો સુદામાના ઢંગથી દ્વારકાધીશ પરખી જશે, ઓળખી જશે કે આના ઘેરે ખાવા અન્નનો ટુકડો નથી અને થોડું ઘણું જો દ્રવ્ય મળી જાય તો મારા છોકરા મોટા થઈ જાય. આ આશા છે બા. હું એમ નથી કહેતી તમે મળી આવો એટલે તમે એની પાસે માંગો, બસ ખાલી તમે એનું દર્શન કરી અને પાછા આવો. ઘણો સમય થયો છે મહારાજ, તમે રોજના માટે કહો છો મારો મિત્ર છે, મારો મિત્ર છે, મારા મિત્રને સોનાની દ્વારકા. ત્યારે સુદામા રડતા રડતા એવું કહે છે કે દેવી, નથી જવાનું એક કારણ છે. બોલે શું? બોલે કૃષ્ણ મારાથી નાના છે, હું કૃષ્ણથી મોટો છું. હા, અને નાનાના ઘેરે કોક દી મોટો જાય ને તો એના છોકરા માટે કંઈક ભાગ લેતો જવો પડે. દેવી, આપણા ઘરના છોકરા ભૂખ્યા રે, હા, અને હું કૃષ્ણના દીકરાઓ માટે શું લઈ જાઉં? બોલે મહારાજ વાત આટલી જ છે ને? બોલે હા. સવારે હું કંઈક વ્યવસ્થા કરું, આપ જશો? બોલે હા, તો જાઓ. સુદામાને જવા માટે રાજી કર્યા છે. હા, અને બંને દંપતી સુદામા અને સુશીલા આખી રાત ભગવાન કૃષ્ણનું ભજન કરી કરી હા અને સવાર પાડે છે. વહેલી સવારે સ્નાનાદિ કાર્ય સંપન્ન કરી હા અને ઘટના એ ઘટી. આજુબાજુમાં પાડોશમાં આડોશમાં જઈ હા અને ચાર મુઠ્ઠી પૌવા ભેગા કર્યા. તાંદુલ, એ તાંદુલ ચાર મુઠ્ઠી લઈ આવ્યા તો ખરા, પણ કરુણતાની વાત હવે છે કે એ તાંદુલને રાખવા માટે કોઈ યોગ્ય કપડું છે નહીં સુદામાના ઘરમાં. તમે વિચાર કરો, તમે કલ્પના કરો કે એ સુદામાનું જીવન કઈ રીતે વીતતું હશે. બે ત્રણ કપડા ભેગા કરી સુવ્યવસ્થિત ગોઠવી ચાર મુઠ્ઠી પૌવા નાખી, હા, અને સાત ગાંઠો વળીને ત્યારે તો એ પૌવા રહ્યા સાહેબ. પૌવાની પોટલી તૈયાર કરી છે.
હા, અને આજ રડતી આંખે સુશીલાએ સુદામાના હાથની અંદર તાંદુલની પોટલી આપી છે, પૌવાની પોટલી આપી અને મનોમન ભગવાન શ્રી કૃષ્ણચંદ્ર પરમાત્માને પ્રાર્થના કરી કે હે નાથ, મારો પતિ તમારી પાસે આવે છે. હે ઠાકુરજી, આખી દુનિયા તમારી પાસે આવે તો કંઈ ને કંઈ લઈ આવે છે. કોઈ સોનું લાવે, કોઈ ચાંદી લાવે, કોઈ ફલ લાવે, કોઈ ફૂલ લાવે. આજ હું તારા માટે ચાર મુઠ્ઠી પૌવા મોકલું છું. હે કૃષ્ણ, તારા માટે ચાર મુઠ્ઠી પૌવા હશે, પણ અમારા જેવા ગરીબ માટે તો આ અમારું સર્વસ્વ મોકલું છું. હે ઠાકોર, આનો સ્વીકાર કરી લેજે બાપ. હા, અને આજ ખૂણાની અંદર એક લાકડી પડી હતી, એ લાકડી લઈ અને આજ કીધું છે સુદામાને, આ પોટલી, આ લાકડી છે, હા, અને આપ સુખેથી ભગવાન શ્રી કૃષ્ણચંદ્ર પરમાત્માનું દર્શન કરી આવો. સુદામો હરખાતો હરખાતો આજ જાય છે. હા, અને અમારે પરમ પૂજ્ય રમેશભાઈજી ઓઝા ભાગવતાચાર્ય, એમના કાકા જીવરાજ પિતાંબર, એણે આ પદ લખ્યું છે. આવો કુછ પંક્તિ ઉનકી ગુનગુનાએ કે પૌવાની પોટલી ચેષ્ટિકાએ લટકી,
પૌવાની પોટલી જેષ્ઠિકાએ લટકી,
પૌવાની પોટલી ચેષ્ટિકાએ લટકી,
પૌવાની પોટલી જેષ્ઠિકાએ લટકી,
હે મનમાં મનમોહનને મળવાની ચટકી,
મનમાં મનમોહનને મળવાની ચટકી,
હે મનમાં મનમોહનને મળવાની ચટકી,
મનમાં મનમોહનને મળવાની
એ હવે ભાવ વિભોર બની જાય છે રે. હવે
ભાવ વિભોર બની જાય છે.
સુદામો ભાવ વિભોર બની જાય છે રે.
સુદામો ભાવ વિભોર બની જાય છે.
જુઓ સુદામાજી દ્વારિકામાં જાય છે. હારે
જુઓ સુદામાજી દ્વારિકામાં જાય છે.
હારે જુઓ સુદામાજી દ્વારિકામાં જાય છે.
હાર જુઓ સુદામાજી દ્વારિકામાં જાય છે.
હે જી એના મનનો મહેરામણ મહેરામણ છલકાય છે રે.
એનો મનનો મહેરામણ છલકાય છે રે.
એના મનનો મહેરામણ છલકાય છે રે.
એનો મનનો મહેરામણ છલકાય છે રે.
જુઓ સુદામાજી દ્વારિકામાં જાય છે.
અરે જુઓ સુદામાજી દ્વારિકામાં જાય છે.
આરે જુઓ સુદામાજી દ્વારિકામાં જાય છે.
અરે જુઓ સુદામાજી દ્વારિકામાં જાય.
એના મનનો મહેરામણ છલકાય છે રે.
એનો મનનો મહેરામણ છલકાય છે રે. એનો મનનો મહેરામણ છલકાય છે રે.
એનો મનનો મહેરામણ છલકાય છે રે.
જુઓ
સુદામાજી દ્વારિકામાં જાય છે.
હર જુઓ સુદામાજી દ્વારિકામાં જાય છે.
આરે જુઓ સુદામાજી દ્વારિકામાં જાય છે.
હર જુઓ સુદામાજી દ્વારિકામાં.